વડોદરા નેશનલ હાઈવે ભરથાણા પાસે બે આરોપીની ધરપકડ, 41.45 લાખના દારૂ બિયરનો જથ્થો જપ્ત. વડોદરા કરજણ નેશનલ હાઈવે ઉપર આવેલા ભરથાણા પાસેથી જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટેમ્પામાં લાવવામાં આવી રહેલા રૂપિયા 41.45 લાખનો દારૂ બિયરનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ દારૂ બિયરનો જથ્થો ભૂસાની આડમાં લવાતો હતો. પોલીસે દારૂ બિયરના જથ્થા સામે ટેમ્પો તેમજ અન્ય સામાન મળીને કુલ રૂપિયા 51.54 લાખનો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે વોચ ગોઠવી. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ કે.આર. સિસોદિયાએ માહિતી આપતા જણાવ્યું કે જિલ્લા લોકલ ક્રાઇમની ટીમ કરજણ પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દારૂ ભરેલો ટેમ્પો ભરૂચ તરફથી એક વડોદરા તરફ આવી રહ્યો છે. આ માહિતીના આધારે પીએસઆઈ પીકે ભૂત અને તેમની ટીમ દ્વારા ભરથાણા ગામના પાટિયા પાસે વોચ ગોઠવી દેવામાં આવી હતી. પોલીસે તપાસ કરતા ટેમ્પોમાંથી દારૂ મળ્યો. તેમણે વધુમાં જણાવ્યું કે ભરૂચ તરફથી બાતમીવાળો ટેમ્પો આવતાની સાથે જ વોચમાં ગોઠવાયેલી પોલીસે તેને કોર્ડન કરી રોકી હતી. ટેમ્પોમાં તપાસ કરતા ભૂસા ભરેલી બેગો જણાઈ આવી હતી. પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવતા તેમાંથી 358 પેટી મળી આવી હતી. પેટીમાં તપાસ કરતા તેમાંથી વિવિધ દારૂ બિયરની બોટલો મળી આવી હતી. પોલીસ દ્વારા આ દારૂ બિયરની બોટલોની ગણતરી કરતા રૂપિયા 41.45 લાખની કિંમતનો જથ્થો હતો. બે આરોપીની ધરપકડ કરતા એલસીબી પીઆઈ કે.આર. સિસોદિયાએ વધુ જણાવ્યું હતું કે આ દારૂ બિયરના જથ્થા સાથે ટેમ્પો ચાલક જાવેદ નૂર મોહમ્મદ, રહેઠાણ પઠાણટોલી, સાસરામ, બિહાર અને રાજેશ મહેશ્વરી ગોસ્વામી, રહેઠાણ D/7/1, Dadpur, Haridwar, ઉત્તરાખંડની ધરપકડ કરી હતી. આ ગુનામાં દારૂ બિયરના જથ્થા સાથે ટેમ્પો, રોકડા રૂપિયા 2000 સહિત રૂપિયા 51,54,240નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.